ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ હો ડાયરો? બધા મોજમાં? I hope કે તમે બધા મોજમાં હશો. સ્વાગત છે તમારું બધાનું ફરી વાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા વ્લોગ વિડીયોની માલિપા. ટાઈમ થઈ ગયો છે સવારના સાડા સાત વાગ્યાનો અને કાલ સાંજના મેઘરાજા એમ નામ ચાલુ છે, વધારે નથી આવતો, એમ નામ સાંટ આવે એવું છે. ખાલી શું કહેવાય, બહાર નીકળો ને તો પલ્લો પલ્લો નહીં પૂરા, ખાલી લુગડા થાય એવી હાલતમાં. ને અત્યારમાં તૈયાર થઈ ગયા હવે આપણે દુકાને જવા. અમારે રાજભાઈને બે જાવી છે, રવિવાર છે તો રાજભાઈને રજા છે, એટલે રાજભાઈ યારી આવે છે. ગાડી કાઢી લીધી છે ઘરેથી બહાર. રસ્તાની હાલત છે ને વરસાદના લીધે બહુ જ ખરાબ છે, એટલે ગાડી કાઢવી થોડીક મુશ્કેલ હતી. અને હવે આપણા મિત્રએ શિરામણ કરી લીધું છે કે નહીં એ જાણી લેવી, નકર મિત્રની વાટે રહેવું જોઈએ. અને અત્યારમાં બહાર કોઈ દેખાતું નથી મિત્રના ઘરે, તે હાવ સુમસામ છે. અલા મિત્ર, ખાઈ લીધું હોય તો હાલો. અને વરસાદે થોડીક સ્પીડ પકડી હોય એવું ફિલિંગ આવે છે. ફાઇનલી દોસ્તો, અત્યારના પોરમાં આપણે રસ્તા ઉપર આવી ગયા હવે. ટૂંકમાં આપણે દુકાને જવા હાટું થઈ અને રસ્તાની હાલત કાંઈક વરસાદ પછી આવી છે. વરસાદ અત્યારે થોડા થોડા ચાલુ છે અને બધે ખાળિયા પડી ગયા છે, એટલે ગાડી થોડીક આમામ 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 જો આવું ડાન્સિંગ કરતી છે એવું કહી શકાય. ખોલીને સાફ સફાઈ કરી વાળી, દીવાબત્તી કરી વાળી અને ભાઈ બોણી હોય તે અત્યારના પોરમાં કરી નાખી છે અને ભેગી ભેગી ચા હોય તે કરી વાળી છે. બોણીમાં એવું હતું કે આપણા ઓલા શું કહેવાય પ્રીમિયમ કસ્ટમર આવ્યા હતા તેલના ડબ્બા લેવા ચાલુ વરસાદે, તો બે તેલના ડબ્બા લીધા એમને. અને એ પછી એને આપણે ત્યાં આપણા પ્રીમિયમ કસ્ટમરને ચાલુ વરસાદે આવ્યા હતા ને તો મસ્ત મજાની ગરમા ગરમ ચા બનાવીને પાઈ દીધી છે. તો ચા પાણી પીધા અને કસ્ટમર હવે વ્યા ગયા છે અને મારે જવું છે, આપણા મિત્ર આવ્યા છે એટલે કુએ જોવા પાણી કેટલું ખીર્યું છે એમ. રાજભાઈ તમે આવીને લેજો. હાલો રાજભાઈ અહીંયા છે, હું અને મિત્ર ભીખાલાલ અમે બે જાતા આવી, જરીક કૂવો ચેક કરતા આવી કેટલું પાણી પીડ્યું. ટાણા એટલે હાલે સામા ભેળસેળ થાય છે. હા હા, હવે જે મજા આવી છે ને ભાઈ એનો વાત જ જવા દો, કોંટો સડી ગયો ચા પીને ચાલુ વરસાદે ગરમા ગરમ ચા. અને મિત્ર જો રીલ જોવે છે એની ખબર છે ઓવાની, પણ આપણે એને હજી માંડવી ઓહો કરે એવી એકચ્યુઅલીમાં નથી થઈ. પછી આપણે આવી જ મોજું કરવાની છે, તગારા ભરી ભરી માંડવી છે ઓહો કરવા હતું. અને અત્યારે આપણો ટાઈમ નથી એકચ્યુઅલી. અને અહીંયા જો નેવાના ટીપા પડે શું કાંઈ ઘા ભાગવું છે. વરસાદ એક જ ધારો કાલ સાંજનો ચાલુ થયો છે, એમના શું કહેવાય રેવા ઉપર રેવા આવે છે. ચાલો કાંઈ ઘા જોઈને પાછા ભાગી જઈએ દુકાને. યાર પલળવાનું નથી થતું. જોયું
જો ભેડા ઉપર છે અમારા યાર.
આવી ગયું ને ભેડા ઉપર પાણી. કાલ કીધું તું ભેડા પાણી પૂગી જાય. ભેડા ઉપર લગભગ અડધો ફરમો જ નથી બુડ્યો, થોડુંક બુડ્યું હે. ઝૂમ કરી નાખ્યું એટલે ખ્યાલ આવી જાય કેટલું બુડ્યું. ત્રણ ચાર ઇંચ જેવું બુડ્યું હે ભેડા ઉપર. હાલો ભાગ્યું પાછા. વરસાદ આવે છે ને પવન છે.
ભાગો ભાગો ભાગો.
આ છે ને વાદળા આમ હાલતા વાદળા હે પવન ભેગા, એટલે બધું છાંટા વધકે વધકે ક્યાં કરે છે. હવા બે થવા આવ્યા છે. મેઘરાજાએ થોડો વિરામ લીધો હોય એવું લાગે છે. તો થઈ ગયું છે તો હાવ ઉઘાડ. અને ગામમાંથી આપણા પરમ મિત્ર એવા વશરામ બાપા બેહવા આવ્યા છે. તો વશરામ બાપાને ચા પાવો પડશે, એટલે છે ને મસ્ત મજાનો ચા મૂક્યો છે. વશરામ બાપા જો અહીંયા બેઠા છે પગ ઉપર પગ ચડાવીને. શું કે છે વરસાદમાં?
અરે કસલે એને ધમરોળી નાખ્યું ભાઈ,
એટલે ધમધો નાખશે કે નાખ્યું એવું છે?
ધમરોળી નાખ્યું.
હાલો વશરામ બાપા એને બેઠા બેઠા વરસાદના સમાચાર સાંભળે. ત્યાં સુધીમાં આપણે ચા બનાવી નાખ્યું. તો કે એમાં દૂધ ને પૂછીને એવું નાખ્યું ને ઉકાળવા મૂકી દીધું છે. દૂધ થઈ ગયું છે પૂરું. બવણીને મિસળી નાખ્યું. મિસળી નાખ્યું એટલે એમાં થોડુંક દૂધ છૂટ્યું ને લોહી જવાનું છે હાવ. કેમ કે માણસો હજી છે ને ભાઈ ગોડાઉનમાં છે. કાકા બાપાજી બધા રીંગણા ઉતાર્યા છે ને એનું પેકિંગ ચાલુ છે. અને ચા થોડુંક ઘૂ નાખ્યું છે, ભેળસેળ થઈ છે. હું તો બધાની ચા થઈ છે, મસ્ત મજાની ચા પીવાની છે. વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે અને અહીં તો વાદળા જો વાદળા બધા વ્યા ગયા છે, ઉઘાડ થઈ ગયો છે અને પવન થોડોક અત્યારે પાછો વધી ગયો છે. આ ઝાડવાને એવું જોવો ને તો ખ્યાલ આવી જશે. આ ઝાડવા લીમડા જોવો ને એટલે દેખાય ને પવનની સ્પીડમાં થોડોક વધારો થયો છે. બાકી વરસાદ અત્યારે એક એટલે એક છાંટો નથી આવતો, એટલો વિરામ લઈ ગયો છે. છ વાગવા આવ્યા છે અને દુકાનોને એવું બધું વધાવી અને બધી દુકાનોના શટર પાડી દીધા છે. ગોડાઉનને પણ તાવ દેવાઈ ગયું છે ને ટાઈમ થઈ ગયો છે ઘર બાજુ ખસકાવવાનો. હમણાં છે ને બે દિવસથી એવું છે કે વરસાદી વાતાવરણ છે ને એના લીધે આપણે જે આ દુકાનો રહ્યું ને એ બધી છે મશીનરીની અને હાર્ડવેરની દુકાનો. તો એ બધી દુકાનોમાં યાર અત્યારે મંદીનો માહોલ હોય છે વરસાદના લીધે, કેમ કે બધો સામાન ખેડૂતને લગતો હોય છે. તો એના લીધે છે ને અત્યારે કાંઈ ગરાગી ખાસ હોય નહીં. અને બીજું આપણે તેલનું છે, તો એ દિવસે જ ગરાગી હોય એટલે વહેલા વહેલા દુકાનો બંધ કરી અને પેલી વ્યાજ આવી. અને આજ તો કાલ કરતાંય થોડુંક વહેલું છે, કેમ કે આજ છે ને અત્યારે જો કે વરસાદ તો લગભગ હવા બે આજુબાજુ બંધ થયો હતો, એ પછી ખરાઈ છે. અત્યારે વાદળા પાછા નીકળવા મળ્યા છે ઓલી બાજુથી.
ઓ છેલ્લો ને એવું મૂકી દીધું છે. વાહ. તો અત્યારે હે ને જો આ બાજુથી વાદળા નીકળવા માંડ્યા હે, નકર તો વાદળા નતા અને પવન હજી એની એ જ ગતિમાં હે. અને બધા વરસાદ નતો ને તો ગાડીઓ લઈ અને ભાગી ગયા છે ઘરે. અને આપણા ભાગમાં હે ઈકો, તો આપણે જવાનું છે ઈકો લઈને. બધી દુકાનોના શટરને એવું પાડી દીધું હે, તાળા દેવાઈ ગયા છે, દીવાબત્તી થઈ ગઈ છે. Let's go to home. વરસાદ કદાચ આ વાદળા નીકળે ને એ વહેલા મોડો આવે તો આવે, બાકી આપણે માથે તો અત્યારે આવ એટલે આ ઉઘાડ છે. અને ખાસ અત્યારે ખરાડની જરૂર છે એક, કેમ કે બે દિવસથી વરસાદ આવે છે. કાલ સવારનો ચાલુ થયો છે, તો આજ સાંજ પડી ગઈ, એટલે જો કે બે અઢી વાગે બંધ થઈ ગયો હતો. પણ શું છે, ખરાડ દે ને તો ઘરે ઢોરાને એવું કરજામાં બાંધ્યું હોય ને એ ઘડી બગડી આમથી આમ ફરી જાય, તો એને તે થોડોક પગ મોકળો થાય અને થોડાક ખાંદામાંથી બહાર નીકળે, તો એને મજા આવે, બેહે એવું થાય થોડું. એને ભાઈ રસ્તામાં આપણે એક નાનકો એવો વિરામ લીધો હતો. વિરામમાં એવું હતું કે અમારા રઘુભા છે ને અહીંથી ઢોરા હાટું નીણ વાટતા હતા, તો નીણ લઈ જવાની હતી ઘરે અને નાખવાની હતી આપણે આ ડબ્બામાં. તો રઘુભાઈની નીણના બે પૂરા હતા ને એ ડબ્બામાં નાખી દીધા છે. આ ડબ્બા પેટીને ઢાંકણું ભલું ઉગાડું છું, વાંસકું નહીં. ચાલો પગ સાફ કરીને આવજો, ખાંદો ન લાવતા. અમારે રઘુભાને હે ને પગ આખા ખાંદો ખાંદો થઈ ગયા, નીણમાં ગયા હતા એકચ્યુઅલી. આમ તો વી આવો ને આપણે ગાડી એવી છે, વાંધો નથી એવું. હાલો હવે હે ને પાછા ભાગવી એ ગયા એક્સ્ટ્રા પ્રો લેવલની સફાઈ માટે. આગળ જો ઓલા આપણે પગ ઢળવા ખડમાં પગ લૂસણિયું કરી નાખ્યું ખડનું. હાલો પાછી હવે ગાડી ઉપડી છે અને રાણાનો ઘોડો ઉપડ્યા પછી કંઈ ઊભો ન રહે. નેક્સ્ટ ડે એટલે કે બીજા દિવસે વહેલી સવારે, વહેલી સવારે ને સવારના આઠ વાગે કાલ આપણો બ્લોગ એટલે કે આપણો કાલનો અધ્યાય પૂરો કરતા ભૂલી ગયા હતા, એટલે આજ પાછા અત્યારના પોરમાં આપણો કાલનો અધ્યાય પૂરો કરવા માટે હાજર થઈ ગયા આવી અને તૈયાર થઈને પૂગી ગયા આવી આપણી દુકાને. હું ને મિત્ર બે દુકાનોને એવું બધું ખોલી નાખ્યું છે અને હવે સાફ સફાઈનો જિમ્મો આજલો છે, જવાબદારી લીધી છે. મિત્ર મોટા મોટા સાના કપને એવું બધું ભેગું કરી લે છે, આપણું શું કહેવાય કચરો ભેગો કરવાના યંત્રની મદદથી. અને આપણે હાવણો લઈ લીધો છે વાળવા માટે, કેમ કે આ નાની નાની દિહાળીઓ છે, પછી આવા અમુક ઓલી દોરીઓના કટકા અને આ પાન માવાવાળા ને એ બધા રહ્યા ને એનો સામાન જે હોય ને એ બધું આપણે આવી રીતે વાળવાનો છે આ હાવણાની મદદથી. તો હાલો હે ને તમે બધા હું આ હાવણાથી વાળી નાખું ને ત્યાં સુધીમાં આપણી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા આવો. અને ત્યાં સુધીમાં હું છે ને કાલનો અધ્યાય આજ પૂરો કરી દઉં અને મળશું આપણે કાલના એટલે કાલના ને આજના નવા વ્લોગમાં. તો હાલો ગાયે ઘા હે ને તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ એવું કરો ને તો હું નવો વ્લોગ ચાલુ કરી દઉં.